નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. લોક જાગૃતિનો અનેરો ઉત્સાહ, બીજા તબક્કામાં મતદારોની લાંબી લાઈનો. અનેક દિગ્ગજો પહોંચ્યા મતદાન કેન્દ્રો ઉપર. ભાજપે સગાઓને પાણીના ભાવે જમીન આપી, ગોરધન ઝડફિયાનો આક્ષેપ. હું કોંગ્રેસમાં જ રહીશ અને કોંગ્રેસનો જ પ્રચાર કરીશ, તુલિકા પટેલ. સચિવાલયની ફાઇલોમાં મોટા પાયે ઉથલપાથલ થઈ રહ્યાનો કોંગ્રેસનો આક્ષેપ. બીજા તબક્કાની પંચાણું બેઠકો માટે એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડ મતદારો, આઠસો વીસ ઉમેદવારોનું ભાવિ નક્કી કરવા વહેલી સવારથી જ મત કેન્દ્રો ઉપર મતાધિકારનો ઉપયોગ કરવા ઉમટી પડ્યા છે અને દરેક મત કેન્દ્રો ઉપર યુવાનો, મહિલાઓ, વૃદ્ધો તથા એનઆરઆઈની લાંબી લાઈનો જોવા મળી રહી છે. પ્રથમ બે કલાકમાં સાતથી દસ ટકા મતદાન થયું હોવાના પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે. શહેરના જમાલપુર, દાણીલીમડા, નારણપુરા, અસારવા, વટવા, શીલજ, દુધેશ્વર, દરિયાપુર, એલિસ બ્રિજ, સરખેજ અને ગાંધીનગર સહિતના અનેક વિસ્તારમાં મત કેન્દ્રો ઉપર મતદારોનો અદ્ભુત ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને ઊંચા મતદાનની શક્યતાઓ જણાઈ રહી છે. છેલ્લી ચૂંટણીમાં લોકો મતાધિકારનો ઉપયોગ કરવા જાગૃત થયા હોવાથી મતદારોની મોટી સંખ્યા જણાઈ રહી છે. જ્યારે મેમનગર ખાતેના એક મત કેન્દ્ર ઉપર ઈવીએમ મશીન ખોટકાતા થોડાક સમય માટે મતદાન બંધ કરવું પડ્યું હતું, પરંતુ ત્યારબાદ તુરંત જ મતદાન શરૂ કરાયું હતું. તો ઘણા સ્થળોએ ચૂંટણી પંચની માન્ય સ્લીપોને લઈને પણ માથાકૂટ ઊભી થઈ હતી. તો ગાંધીનગરમાં પણ મત કેન્દ્ર ઉપર બોગસ મતદાન થતું હોવાનું જાણવા મળતા ઘર્ષણ ઊભું થયું હતું, પણ લોકોની સમજાવટથી મામલો થાળે પડ્યો હતો. ઘણા મત કેન્દ્ર ઉપર ચૂંટણી પંચ દ્વારા સીસીટીવી કેમેરા તથા વિડીયોગ્રાફી થઈ રહી છે, તો પોલીસનો પણ લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. આજે બીજા તબક્કાની ચૂંટણી માટેનું મતદાન થઈ રહ્યું છે ત્યારે દિગ્ગજ નેતાઓ પોતપોતાના મતદાન અધિકાર સાથે વોટ આપવા પહોંચી ગયા હતા. જેમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ નિર્ણયનગર રાણેપ ખાતે પોતાનો મત આપ્યો હતો, ત્યારે સ્વર્ગવાસી હરેન પંડ્યાના પત્ની જાગૃતિબેન પંડ્યાએ સૌપ્રથમ પોતાના પતિ સ્વર્ગવાસી હરેન પંડ્યાને પુષ્પાંજલિ અર્પણ કરી પોતાના મત વિસ્તારમાં મત આપ્યો હતો. તો અમિત શાહે નારણપુરાની નિષ્કલ હાઈસ્કૂલ ખાતે પોતાનો મત આપ્યો. મતદાન મથક ખાતે ખૂબ ઘસારો જોવા મળ્યો હતો અને મત આપવા માટે લોકો સવારથી જ લાઈનો લગાવીને ઊભા હતા.
लोकतंत्र के इस पर्व को सभी मतदाता बड़े उत्साह के साथ मनाएं और अपने लोकतंत्र को ज्यादा सुदृढ़ करने के लिए अपने मताधिकार का प्रयोग करें और गुजरात के भले के लिए एक ऐसी सरकार चुने जो स्थिर शासन दे सके, दृढ़ नेतृत्व दे सके, जिसके पास विजन हो और जिसने जिसका रिकॉर्ड काम करने का हो, डेवलपमेंट करने का हो, गुजरात को शांति और सलामती देने का हो। मैं सभी मतदाताओं को अपील करता हूं कि आपके मताधिकार का प्रयोग कीजिए।
બે હજાર બેની વિધાનસભાની ચૂંટણી અને બે હજાર સાતની વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને જેટલા ટકા મત આપ્યા અને જેટલી સીટો આપી એના કરતાં પણ વધારે બે હજાર બારમાં ભારતીય જનતા પાર્ટીને ટકાવારીની દ્રષ્ટિએ વધુ વોટ મળવાના છે અને એકસો સત્તર કરતાં વધારે સીટો ભારતીય જનતા પાર્ટીની આવવાની છે. ગુજરાતની છ કરોડની પ્રજાએ રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર વિશ્વાસ મૂકીને બે હજાર બારથી બે હજાર સત્તર પાંચ વર્ષનું શાસન ફરીથી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદીને સોંપવાનો ગુજરાતની પ્રજાએ નિર્ધાર કર્યો છે. છેલ્લા પંદર દિવસથી અનેક જાહેર સભાઓ મારફતે ગુજરાતના નાનામાં નાના તાલુકાઓ, ગામડાઓ સુધી ગુજરાતની પ્રજા પાસે પહોંચવાનો એમને પ્રયાસ કર્યો છે અને ગુજરાતની પ્રજાને વિશ્વાસ આપ્યો છે કે છેલ્લા દસ વર્ષના એમના શાસનમાં જે રીતના ગુજરાતમાં શાંતિ સ્થપાઈ છે, વિકાસની વાતને લઈને નીકળ્યા છે અને ગુજરાતનો જે વિકાસ થયો છે, શૈક્ષણિક પ્રવૃત્તિ હોય, સામાજિક પ્રવૃત્તિ હોય કે આરોગ્યની સુવિધાઓની બાબત હોય, તમામ ક્ષેત્રમાં ગુજરાતે જે રીતના વિકાસ કર્યો છે એવો જ વિકાસ આવનારા પાંચ વર્ષમાં કરવાની એમને ખાતરી આપી છે અને ગુજરાતની પ્રજાએ એમના ઉપર ભરોસો મૂકી અને પહેલા ફેઝમાં પણ ખૂબ જ મોટી ટકાવારીમાં મોટી સંખ્યામાં મતદારોએ મતદાન કર્યું છે. એમ આજે પણ બાકીની સીટો ઉપર જે મતદાન છે એમાં પણ ગુજરાતની પ્રજા સારામાં સારું મતદાન કરશે અને વધુને વધુ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરશે.
जो राज्यों में काफी ऊंचा मतदान हुआ है वहां गवर्नमेंट चेंज हुई है। यहाँ भी सौराष्ट्र का जो एरिया था, साउथ का थोड़ा एरिया था, सत्तर प्रतिशत से ज्यादा वोट किया है, तो समझ लीजिए कि बीजेपी सरकार चली जाएगी। आज सत्रह दिसंबर है, सेकंड फेज है, वो भी काफी अच्छा ऊंचा मतदान होगा। जिन्होंने हमारी जोड़ी तोड़ी वो भी केशु बापा उसको तोड़ेंगे और हमको तोड़ने की कोशिश कर ही रहे थे और मैं समझता हूं कि ये हमारी जोड़ी रंग लाएगी और काफी बीजेपी को हटाएगी और कांग्रेस को कंफर्टेबल मेजोरिटी मिलेगी।
તાજેતરમાં જ ભાજપમાં જોડાયેલા નરહરી અમીને સરદાર પટેલ ખાતે આવેલી મ્યુનિસિપલ શાળામાં મતદાન કરી પોતાના પક્ષની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જીપીપીના પ્રદેશ મહામંત્રી ગોરધન ઝડફિયાએ પ્રથમ તબક્કામાં ભારે મતદાન કરવા બદલ મતદારોનો આભાર માન્યો હતો અને મોદી પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ઉદ્યોગોને પાણીના મૂલ્યે જમીન આપનારા મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં એરફોર્સને જમીન આપી નથી. આ તે મોદીની કેવી દેશભક્તિ છે? નરેન્દ્ર મોદી ચૂંટણી સમયે જ કેમ જાગ્યા છે? જ્યારે તેમના પક્ષના નેતા નવજોત સિદ્ધુએ કેશુભાઈને દેશદ્રોહી કીધા તેનો ખુલાસો પાર્ટીએ આજ સુધી કેમ નથી કર્યો? મતદારોનો આભાર માન્યો હતો અને મોદી પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ઉદ્યોગોને પાણીના મૂલ્યે જમીન આપનારા મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં એરફોર્સને જમીન આપી નથી. આ તે મોદીની કેવી દેશભક્તિ છે? નરેન્દ્ર મોદી ચૂંટણી સમયે જ કેમ જાગ્યા છે? જ્યારે તેમના પક્ષના નેતા નવજોત સિદ્ધુએ કેશુભાઈને દેશદ્રોહી કીધા તેનો ખુલાસો પાર્ટીએ આજ સુધી કેમ નથી કર્યો? ઝડફિયાએ વધુમાં જણાવ્યું હતું કે સિલ્ક ક્રીક સરહદી બાબત છે, તો મોદી સરકારમાં ભાજપના નેતાઓના સગાઓને ચાલીસ હજાર હેક્ટર જમીન પંદર પૈસા પ્રતિ ચોરસ મીટરના ભાવે કચ્છમાં આપી છે, ત્યાં સરહદી ચોકી આવેલી છે. સોલારસિસ અને આર્ચિયન કેમિકલ્સની ચોકીઓ કે જે સંવેદનશીલ વિસ્તારમાં ગણવામાં આવે છે તેનો મોદી ખુલાસો કરે. પરંતુ જે પણ હોય આ વખતે પરિવર્તન થઈને જ રહેશે, પરંતુ જે કોઈની પણ સરકાર બનશે તેની ચાવી જીપીપી પાસે જ હશે તેમ તેમણે જણાવ્યું હતું. કોંગ્રેસની દિશા અને દશા બદલવાની જાહેરાતથી જાણીતી બનેલી વડોદરાની કલાકાર તુલિકા પટેલ પ્રથમ વખત જાહેરમાં આવી હતી અને તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસનો પ્રચાર કરવા બદલ તેમને ધમકી અને પ્રલોભનો મળી રહ્યા છે, તો સામેની પાર્ટી દ્વારા તેમના વિરુદ્ધ ખોટી અને ખરાબ વાતો ફેલાવવામાં આવી રહી છે તેમ તેમણે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે જણાવ્યું હતું. તુલિકાએ ગુજરાતના ચાલીસ હજારથી વધુ લોકોનો સંપર્ક કરી તેમના પ્રશ્નોની વાચા આપી છે અને કોંગ્રેસ પક્ષ માટે કામ કરવાથી તેમના વિરુદ્ધ વિરોધી પક્ષે ખોટી પત્રિકાઓ બહાર પાડી હોવાનું જણાવ્યું છે.
કે હું કોંગ્રેસ સાથે ઘણા સમયથી જોડાયેલી છું અને કોંગ્રેસ માટે કંઈક સરસ કામ કરવું એવી ઈચ્છા હતી મનમાં, અને મને એવું થયું કે હું અપ્રોચ કરું કે મને કોંગ્રેસ માટે કંઈક કામ કરવું હોય તો એવું કામ કરું જેનાથી લોકો જે બોલે છે, જે કહેવા માંગે છે, જે બહાર વાત કરવા માંગે છે ને ડરથી કે ભયથી નથી કરી શકતા, એ વાત રજૂ કરું. તો કોંગ્રેસે મને આ તક આપી, એટલે મારા મારા વિષય કે મારા નામથી જે બી પ્રચાર કરવામાં આવ્યો છે, ખોટો પ્રચાર જે અપોઝિટ પાર્ટીથી કર્યો છે, એ હું કહેવા માંગુ છું કે તદ્દન ખોટો અને જેના વિશે મારે વાત બી નથી કરવી એવો પ્રચાર છે. એટલે આવી રીતે જો ગુજરાતની દીકરી, કોઈ એક નાનકડી છોકરી જેણે પોતે જે જોયું એ રજૂ કર્યું છે, ફક્ત હું હું કોઈ મારા માણસો નથી, આ તમે છે કે જે ગુજરાત છે જે બોલી રહ્યું છે, એને ફક્ત મારી એક રજૂઆત આપી છે મેં મારા નામે કે મારા એક પ્રયાસથી. તો એ રજૂઆતને જો આવી રીતે નેગેટિવલી કે ખરાબ રીતે લેવામાં આવતી હોય એટલે બહુ જ ખોટી વાત ને બહુ ખરાબ વાત છે. જે મારા આટલા મારા દાદા લાયક ઉંમરના જે છે આપણા સીએમ, એમના પાસેથી તો એક્સપેક્ટેડ નથી, કારણ કે એ આપણે દરેક આપણા કરતા મોટા વ્યક્તિને આદર અને સન્માનથી જોઈએ છે, જે રીતે હું એમને જોઉં જ છું, તો એ સન્માન હું એક્સપેક્ટ કરું છું કે મને આપવા માટે ગમે, મને ઈચ્છા થાય એવું સન્માન એમણે મેન્ટેન કરવું જોઈએ એવું મને લાગે છે.
અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ વિરોધી માનસિકતા ધરાવતા તત્વોનું આ કામ નિંદનીય છે. મુખ્યમંત્રીનો તેઓ આદર કરે છે, પરંતુ તેઓ મુખ્યમંત્રી પદને છાજે તેવું વર્તન કરવું જોઈએ, નહીં કે તેની કામગીરીને ખોટી પત્રિકા સ્વરૂપે રજૂ કરવામાં આવે. કોંગ્રેસ સાથે તેઓ પહેલા પણ જોડાયેલા હતા અને આગળ પણ પક્ષ સાથે જોડાયેલા રહેશે અને ગુજરાતના લોકો પર તેમને ભરોસો છે તેમ તેઓએ જણાવ્યું હતું. સચિવાલયની કેટલીક ઓફિસોમાંથી અમુક ફાઇલો અચાનક ક્લિયર થવાની અને ખૂબ મોટા પાયે ફાઇલોમાં ઉથલપાથલ થઈ હોવાનો કોંગ્રેસ પક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને ચૂંટણી પંચને તેની ફરિયાદ પણ કરવામાં આવી છે. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે એકસો આઠની સેવા કેન્દ્ર સરકારની સેવા છે, પરંતુ ચૂંટણી સમયે મુખ્યમંત્રી જુઠ્ઠાણા ચલાવે છે. ત્યારબાદ મોદી સિલ્ક ક્રીકમાં એનડીએ સરકારમાં પાકિસ્તાની ઘૂસણખોરીનો મુદ્દો ઉઠાવે છે, પરંતુ અત્યારે વિષય ગુજરાતના પ્રશ્નોનો છે.
કે પ્રજાએ દિશા નક્કી કરી લીધી છે, દિશા બદલી નથી લીધી છે અને વીસમી તારીખ પછી ગુજરાતની દશા બદલવાની છે.
અમે આખા ગુજરાતમાં એક વર્ષ કરતા વધારે પરિભ્રમણ, કોઈ નગરપાલિકા ક્ષેત્ર બાકી નહીં હોય, કોઈ તાલુકા કે કોઈ ગામડા બાકી નહીં હોય જ્યાં અમે એક વર્ષમાં ગયા ન હોય. અને બીજેપી ગવર્મેન્ટની જે બ્લેક સાઇડ, કરપ્ટ સાઇડ, જેને કદાચ વન સાઇડેડ માર્કેટિંગ જ હતું અત્યાર સુધી, એ જ્યારે જનતા આગળ અમે બોલ્યા, એમને સાંભળ્યું, ત્યારે ગુજરાતી જનતાએ કરવટ બદલવાની શરૂઆત કરી છે. સરકાર જૂઠી છે, ગપ્પા મારે છે. સામાન્ય માણસ માટે જે હોવું જોઈએ એ બાર વર્ષમાં નથી થયું.
વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે મોદી પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી પોતાના દસ વર્ષના શાસન અંગે એક પણ હરફ ઉચ્ચારી શકતા નથી, કેમ કે તેમણે પ્રજા માટે કશું જ કર્યું નથી, ફક્ત ઉદ્યોગપતિઓ અને ધનિકોની જ ખેવના કરી છે. તો શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે વીસ ડિસેમ્બરે ગુજરાતમાં ટનાટન સરકાર આવશે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.